તો હું હર્ષાબેન કટકિયા, જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાનો છે જાંબુના ઠળિયાનો મુખવાસ. ડાયાબિટીસ હોય ને એને માટે સારો. એટલે આપણે આને ખાઈને ખૂબ ધોઈ બે ચાર પાણી અને રાખી દીધા. હવે આપણે એને ઝીણા ઝીણા સુધારવાના છે. જો આવી રીતના બધા સુધારી લેશું આપણે. જો આપણે જાંબુના છોતરા ઉતારી અને ઠળિયાને આપણે ઝીણા ઝીણા કાપી લીધા બધાને, એકદમ સરસથી ઝીણા ઝીણા. હવે આને આપણે થોડીક વાર સુકાવા દેશું, કલાક જ વાર પંખે. પછી આપણે આનો મુખવાસ બનાવીશું. અને આને આપણે ફેંકવાના નથી, આને એકદમ સુકાઈ જશે ને બધા આનો મુખવાસ જ બનાવવાનો છે. તમે જોઈજો, આના કરતાં આની અંદર બહુ સરસ હોય અને ડાયાબિટીસવાળાને તો આ બધી વસ્તુ કામની. એટલે મારે જો આનોય મુખવાસ બનાવવો, આનોય બનાવવો. આપણે જો આખા ઠળિયા છે આ જાંબુના, આ ત્રીજો મુખવાસ બનશે જાંબુનો ને જાંબુનો. તો વર્ષો વર્ષ બનાવું જ છું. આપણે એમાં પાંચ ચમચી હળદર લીધી છે, અડધી ચમચી મીઠું લીધું છે અને થોડુંક એવું પાણી નાખવાનું છે, બસ જો આટલું. હવે આપણે આને ઓગાળી લેવાનું છે. જો આપણું મીઠું હવે આપણે ઓગાળી લીધું અને ઓગળી ગયું છે સાવ. હવે એને આપણે આ જાંબુના ઠળિયામાં મિક્સ કરવાનું છે અને આમાં આમાં થોડીક વાર આપણે એને રહેવા દેવાનું છે. આમાં આમાં ઘડીક ઘડીક વારે આપણે આમ હલાવ્યા કરશું ને એટલે ઠળિયા સુકાઈ જશે. પછી બધા એક હારે આપણે બધોય મુખવાસ બનાવી લેશું. હવે આપણે આને આમનામ પંખે સુકાવા દેવાનો છે. આપણે આ જાંબુના ઠળિયાનો મુખવાસ બનાવવાના ગેસ ચાલુ કર્યો. હવે કઢાઈ મૂકી. હવે એમાં આપણે બે ચમચી ઘી નાખીશું. આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં આ જાંબુના ઠળિયા સુધાર્યા છે ને ફોતરા કાઢી એ નાખવાના છે. અને એને આપણે શેકવાનો છે મસ્ત લીલો, જો પિસ્તા જેવો. આપણે જો ને આવી રીતના કડકડીઓ થાય ને ત્યાં સુધી ઘીમાં શેકવાનો છે.
આપણે જો ગેસને બંધ કરી દીધો છે અને ઘડીક આ ગરમમાં ચલાવવાનો છે, પછી હંચર છાંટી દેશું. જો તૈયાર થઈ ગયો શેકાય. હવે આપણે આમાં સંચર પાવડર છાંટી દઈશું. સંચર પાવડર હાથથી છાંટી છાંટી અને આપણે આને મિક્સ કરી દઈશું અને ઠરી જશે ને એટલે આપણે બોટલમાં ભરી લઈશું. ખૂબ મસ્ત બને છે આ ખાવાનું. ડાયાબિટીસ હોય એને તો બહુ જ સારું. આપણો મુખવાસ જો કડકડિયો, આપણે અવાજ સાંભળી શકો છો, તળાઈ ગયો છે. હવે આપણે બીજા ફોતરા શેકવાના છે, એ આપણે નાખી નથી દેવાના, એને આપણે થોડી વાર શેકી લેવાના છે એટલે કડકડિયા થઈ જશે, શેકાઈ જશે. થોડુંક એવું ઘી નાખવાનું છે અને હવે શેકી લેવાના કડકડિયા. બંધ કરી દીધો છે અને આ મસ્ત શેકાઈ ગયા છે, એટલે હવે આ અસલ કૂણા ભૂકો થઈ જશે. પછી આપણે આમાં એક વરિયાળી આપણે આ ફોતરા કડકડિયા શેકાઈ ગયા છે અને થોડોક ભૂકો થઈ જશે સરસ. ચમચી વરિયાળી શેકીશું. આગળ શેકાઈ જાહે ને એટલે ફૂલી જાહે અને પોચી બની જશે. હવે આપણે ગેસ બંધ કરી દીધો અને આપણે વરિયાળી ઘડીક તપી જવા દઈએ. વરિયાળી છે એ આમાં નાખી દેવાની છે, પાંદડીમાં ફેરવી દેવાની છે. આપ જોઈ શકો છો બધી આપણે એમાં નાખી. થોડોક સંચર પાવડર નાખવાનો છે એટલે અસલ મિક્સ થઈ જશે. આ આપણો બીજો મુખવાસ બની ગયો છે મસ્ત. હવે આપણે રાવણાનો ત્રીજો મુખવાસ બનાવીશું કે જે આપણે હળદર મીઠાવાળા કરી અને સુકાવા દીધા હતા. હવે આપણે એને શેકવાના છે.
શેકવાના છે આખા ઠળિયા. બહુ મસ્ત. હું વર્ષો વર્ષ આવો મુખવાસ તો બનાવું જ છું, પણ આજ વખત મેં રાવણાના ઠરિયા ફોલી અને મારે ડાયાબિટીસ છે એટલે એના ફોતરામાં શેકી ઘીમાં ને વરિયાળી ભેળવી અને આમાં હળદર મીઠું ભેળવી સુકાવા દઈને આ આપણે કઠણ શેકી લેવાના છે એટલા કડકડિયા. આપણો આ મુખવાસ હવે ખડખડ થવા માંડ્યો અને મસ્ત શેકાઈ ગયો છે. જો, એકદમ પીળો હળદર મીઠાવાળો સેજ એવો ખરાશ ઉપર મસ્ત બની ગયો. આપણે આ ત્રણ જાતના મુખવાસ બનાવ્યા. ગેસને બંધ કરી દીધો છે અને ઘડીક આ લોહી તપેસને એમાં હલાવ્યા કરવાનો છે, એટલે કડકડિયો થઈ જાય. જો આપણો આ ફોતરાવાળો છે ને, ફોતરામાં ભાંગી જશે અને આપણે એની અંદર જો વરિયાળી નાખી બે ત્રણ ચમચી, એટલે આ મિક્સ કરી આમ ચોળીને ભરી લેવાનો. એટલે બે મોઢામાં આવે ત્યાં બહુ સરસ સ્વાદ આવે. જરી ખંચર નાખ્યું છે, બાકી આમાં કાંઈ નાખ્યું નથી. એટલે આ આપણો ફોતરાનો મુખવાસ છે. તો આપણો જો આ ત્રણ જાતનો મુખવાસ તૈયાર છે. આ ફોતરા અને વરિયાળીનો આ આખા કડકડિયા થઈ ગયા. જો આમ આપ સાંભળી શકો છો આનો અવાજ, જો એકદમ જો કડકડિયા થઈ ગયા, બહુ મસ્ત લાગે ખાવા. પછી આ એટલો મસ્ત થઈ ગયો છે. જો તમે સાંભળી શકો છો ને, હું ખાવ તો કડકડાટી બોલે એવા મુખવાસ એટલો સરસ ગોઠલીને જેવો જ લાગે છે. અને આપણા રાવણાના ત્રણ મુખવાસ તૈયાર છે. જો મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. એના પૈસા બેસતા નથી. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.